સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પહેલા જ એક પછી એક કોંગ્રેસના ઉમેદવારો ફોર્મ પરત ખેંચી રહ્યા છે, ત્યારે ગુજરાત ભાજપ હરીફ ઉમેદવારોના ફોર્મ પરત ખેંચાવતું હોવાનો આરોપ લાગ્યો છે. વલસાડની ધરમપુર નગરપાલિકાના વોર્ડ નંબર એકના કોંગ્રેસના ચારેય ઉમેદવારોએ અંતિમ ઘડીએ ફોર્મ પરત ખેંચતા રાજકારણ ગરમાયું છે. ધરમપુર ચૂંટણી અધિકારીની કચેરી બહાર કોંગ્રેસના કાર્યકરોએ ફોર્મ પરત ખેંચનાર ઉમેદવાર અને ધરમપુરના ધારાસભ્ય અરવિંદ પટેલ સામે રોષ વ્યક્ત કર્યો હતો. ભાજપ દાદાગીરી કરી રહ્યું હોવાના કોંગ્રેસે આરોપ લગાવ્યા છે. ધરમપુરમાં ભાજપ કોંગ્રેસ વચ્ચે હાઈ વોલ્ટેજ પોલિટિકલ ડ્રામા જોવા મળી રહ્યો છે. રોષે ભરાયેલા કોંગ્રેસના કાર્યકરોએ ધારાસભ્ય અરવિંદ પટેલ સાથે ધક્કામુક્કી કરી હોવાનું પણ સામે આવ્યું છે.
ધરમપુર નગરપાલિકાની અંદર પણ કોંગ્રેસના કુલ છ જેટલા સભ્યોએ ફોર્મો ખેંચી લીધા છે અને સાથે સાથે બીજા અપક્ષોએ પણ ફોર્મો ખેંચ્યા છે, પરંતુ ત્યાં કોઈ પણ સીટ બિનહરીફ જાહેર થઈ નથી. આમ કુલ વલસાડ જિલ્લાની જો વાત કરીએ તો પારડીની એક સીટ અને વલસાડની સાત સીટ, કુલ મળીને આઠ સીટ બિનહરીફ જાહેર થઈ છે.